તો ચોમાસાનું મસ્ત વાતાવરણ છે, જો લીલું સમ છે. વરસાદ પડ્યો છે તે બધા પાણી ભરાઈ ગયું છે. બંકાઓ બધા મેચ રમવા હેડ્યા છીએ. હવે મોજ કરવાની છે, ચોમાસાના ઘેર જ છીએ તે. જો આ બંકાઓ અમારા બંકા, શું કરો? માહોલ ગરમ જ છે. જો આવા રંડા કૂદી કૂદીને અંદર મેચ રમવાની છે. આ ઓકળ માતાના મંદિરે આવી જઈએ છીએ. એક્ટિવા મિલ દઈએ હોમાં, પછી રમવા જઈએ મેચ. આ અમારે કુળદેવીનું મંદિર છે. ગ્રાઉન્ડે આવી જઈએ છીએ મેચ રમવા. પુષ્પા આવ્યો છે, દેખો. માહોલ ગરમ જ છે. મેચ બેચ રમવી આવો છોકરો જોડે. કંટાળ્યા હતા ઘેર. વરસાદ પડ્યો તો રાત્રે, અત્યારનો પડવાની તૈયારીઓ જ છે.
અમારા યોગી સિંહ બેટિંગ લેશે. હવે માહોલ ગરમ છે આજનો, વરસાદ બરસાદ પડવાનું વાતાવરણ છે. અમારા તો તળાવ અમારા ઘર પાસે છે તે ભરાઈ છે ફૂલ. જો દડો જાય છે કાવો. સામે ગાડી રમવા આવી જશે કોકો માતા મંદિરે. આ ઓગેશ બેટિંગ લેશે, પહેલો નંબર છે. આમાં બંકુ જોઈ બેસી રહ્યો છે. આ ફાળો કુરકુરે વાણી કા. હા, એકલો જ હશે કાર્યો માર્યો. હવે આ ફાળો બાળો જો તો ભૂખ્યા છે બધા, ઘેર ખાઈને આ શું લે. પેલો પડે કોઈ વેણી ખાવા દે. આમાં લંગડો જો ટોપી પહેન જો તૈયાર થઈ ગયો. માહોલ ગરમ થઈ ગયો. આજે વરસાદ આવે છે. બાબા ઉપર ક્યારે નહીં એના ક્યારે વેણી ખાઈએ. પૈસા બધા જો બધા બુડીઓ બે છે. અને હવે યોગીરાજ બેટિંગ લેશે. આમાં ભોણો ચડ્ડા પોલીસ વિરાટ કોહલી ઉભા રહે. જો આ ઠોચી કીધું, આ ભોણો કેચ કરે. આ નિકુલ ચશ્મા બસમાં ચશ્મા બસમાં પહેરીને વિડીયો બીડીયો બનાવવા પા મોદી કબૂતરો વાળા. આમાં સુપાલ જોવા તો ખાલી ફા કુરકુરે ખાઈ રહ્યો. આ વિરાટ કોહલી જોવા તો જગ્ગુ દાળ વડા વાળા. માહોલ ગરમ થઈ ગયો, થઈ ગયો કા ગરમ?
હો, આ બોલો વહરાજનું વહરાજનું વાતાવરણ છે.
બોલતે તમને બોલતે તમને એ દડો જો આવું લ્યો. અને દડો આ સોમો જાય છે અને ફાળો એ ખાતા ભાઈ ભાઈ થાકી ગયો. માહોલ ગરમ થઈ ગયો. અમાર માહિર આવી ગયો છે. માહિર શાંતિ. આજે વરસાદ ફૂલ પડે એવું લાગે. તળાવ તો ઉભરે જવાનું છે, એટલે અમારા ઘેર પાણી આવી જવાનું. આ દડો જો ખાલી.
હું બંકો રમે છે.
ગાઈસ, તો મેચ રમીને તો ને હારી ગયા છીએ. હવે જઈએ ગોયા સાઈડ, માતા મંદિર, બલિયાદેવ મંદિર સાઈડ. પાણી ભરાયું છે, વરસાદ હજુ વધારેલો છે. આ મારા કુલદા. ગાઈસ, તો દીપેશ્વરી માતાના મંદિરે આવી ગયા છીએ. આ બળિયાદેવનું મંદિર. જો પાણી ગોયામાં ભરાઈ ગયું છે. હવે આપણે આપણા ઘેર પહોંચી જઈએ.
હેલો ગાઈસ, આજે અમારા વાહના આશ્રમમાં હાથ પડ્યો તો ગોળ ગોળ ભરી ગયો ફૂલ ટ્રકમાં. હવે બધા જો બેસ્યા છે તો એટલે હવે બધા જોઈ લેજો. હવે ડૂબાઈ જવાનું છે કાલે, બધું ગોળ ફૂલ સ્ટોકમાં ફૂલ થઈ જવાનું. અમે બધા બાપરા મંદિરે બેસ્યા છીએ અને હવે અમારા સુપાલસિંહ છે, આમાં આકાશ. હવે આ સોમો છો તો ખાલી કેવું લાગે? મારું ગમે એવું તો બોલ.
મારું ગરમ વડાપાવ.
નહીં એવું કકડા નહીં. આજે અમારે હે આમાં કાઢું આ માહોલ ગરમ થઈ જાય, પલ્લી જો.
મેચ રમવા આવી જાય છીએ. વ્લોગ ઉતારવાનો સ્ટાર્ટ કર્યો છે. કાલનો અડધો હતો, આજનો અડધો છે. વરસાદ પડે તો એટલા માટે બનાવ્યો નહીં. હજુ એ પડવાની તૈયારીઓ જ છે. દેખો ગ્રાઉન્ડ કેવું છે. ગાઈસ, તો મેચ રમવા આવ્યા હતા પણ પહેલા જ ફિલ્ડિંગ આલી દીધી છે જોશી સાહેબે. શું કરવાનું ભાઈ, બનશે એટલે તાન વળી જીત્યા એક હારી ગયા છે. પણ હું બિયાલ આવ્યો પણ એમને ફિલ્ડિંગ પહેલા લીધી. બેટિંગ પેલા લોકો કરે છે બધા, શૈલેષ કાકા ને બધા છે. સોમા ચમનું છે બોલ. ગાઈસ, તો બેટિંગ આવી ગઈ છે. કેવલ જોશીએ સિક્સ મારી છે. ચૌદ રન બાકી પડે છે. જો હવે જીતવા ચૌદ રન છે એટલે જીતી જ જવાના છીએ અમે. જો આ કેવલ જોશી ને શૈલેષ કાકા બોલ નાખે છે. બીજી ચોખ્ખો વિડીયો જોવો છો. ચાર ચાર રન, ચાર રન જીતવા એમને ચોવીસ રન છે. અમે તો જીતીને બે ચાર મેચો. મસ્ત જો આ ગ્રાઉન્ડ છે, આ ફાડો બંકો છે. અમે બધા ભેગા થઈ ગયા છીએ. આજે મોજ કરવાની છે. ફાડા પૈસા જીતી જીતીને મોજ જ કરવાની છે ને આપણે. જો આ બંકાઓ આઉટ. વાતાવરણ મસ્ત વરસાદનું થાય છે પણ થતો નહીં વરસાદ.